Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત જ્યોર્જ અને સંત અદાલબર્ટનું પર્વ ઉજવે છે. ઈસુ સત્ય રજૂ કરે છે કે ઈસુ અને પિતા એક જ છે. યહૂદીઓ આ સત્યને ઈસુએ કરેલી ઈશ્વર નિંદા માને છે. શું હું પવિત્ર ત્રૈક્યમાં શ્રદ્ધા ધરાવું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 22થી 30.
એ અરસામાં યરૂશાલેમમાં મંદિર પ્રતિષ્ઠાનું પર્વ આવ્યું. શિયાળાના દિવસો હતા અને ઈસુ મંદિરમાં શલોમોનની પરસાળમાં ફરતા હતા. એવામાં યહૂદીઓ તેમની આસપાસ ફરી વળ્યા અને કહેવા લાગ્યા,
તમે ક્યાં સુધી અમારો જીવ અદ્ધર રાખશો? તમે જો Christ હો તો અમને ચોખ્ખે ચોખ્ખું કહી દો.
ઈસુએ તેમને જવાબ આપ્યો,
મેં તો તમને કહ્યું, પણ તમે માનતા નથી. મારા પિતાને નામે હું જે કાર્યો કરું છું તે મારો દાવો સાબિત કરે છે. પણ તમે મારા ઘેટાં નથી એટલે માનતા નથી. મારા ઘેટાં મારો સાદ સાંભળે છે. હું તેમને ઓળખું છું અને તેઓ મારી પાછળ પાછળ આવે છે. હું તેમને શાશ્વત જીવન અર્પું છું અને તેમનો કદી નાશ નહીં થાય. તેમને કોઈ મારા હાથમાંથી ઝૂંટવી લઈ નહીં શકે. એમને મારા હાથમાં સોંપનાર મારા પિતાથી કોઈ મોટું નથી અને તેમને કોઈ પિતાના હાથમાંથી ઝૂંટવી લઈ શકે એમ નથી. હું અને પિતા અમે એક છીએ.
Sneh na Spandan, Spandan.
મંદિર પ્રતિષ્ઠાનું પર્વ એ દિવસની યાદગીરીમાં ઉજવાય છે જે દિવસે મક્કાબીઓએ યરૂશાલેમના મંદિરને ગ્રીકોના હાથમાંથી યુદ્ધ કરીને પાછું લીધું હતું અને મંદિરનું શુદ્ધિકરણ કર્યું હતું. આ પર્વ ટાણે યહૂદીઓ ઈસુની ઓળખ પૂછે છે કે ઈસુ એ Christ એટલે કે ઈશ્વરના અભિષિક્ત છે. ઈસુ કબૂલ કરે છે કે પોતે Christ છે. એ સાથે ઈસુ એ પણ જણાવે છે કે યહૂદીઓ આ સત્ય સ્વીકારવા તૈયાર નથી.
યહૂદીઓ ઈસુને Christ તરીકે સ્વીકારી શકે એ માટે ઈસુ તેઓને ઈસુના કાર્યો જોવા કહે છે. ઈસુના કાર્યો પિતાને નામે કરવામાં આવે છે. યહૂદીઓ ઈસુની વાત અને ઈસુનું કાર્ય કેમ સ્વીકારી શકતા નથી તેનું કારણ ઈસુ જણાવે છે. યહૂદીઓ ઈસુના ઘેટાં નથી. ઈસુને તેઓ જ આજ્ઞાધીન બની શકે જેઓ ઈસુને પોતાના ગોવાળ માને છે. હું ઈસુને મારા ગોવાળ માનું છું. ઈસુ મારા અંતરાત્મામાં જે પ્રેરણા આપે તે અમલમાં મૂકવા હું તૈયાર થવાનો જ. ઈસુ અંતરમાં જે સુઝાડે તે મારા ભલા માટે જ સુઝાડે છે. ઈસુને મારી પૂરેપૂરી માહિતી છે, એટલે હું જે છું અને મારું જે છે તેને ધ્યાનમાં રાખીને જ ઈસુ મને આદેશ કરે છે. ઈસુનો આદેશ સ્વીકારવામાં જ શાણપણ છે અને એમાં જ આપણું ભલું છે. ઈસુ તેમના ઘેટાને શાશ્વત જીવન અર્પે છે. પૃથ્વી પરનું જીવન તો આ ઈસુના ઘેટાં ઈસુને કારણે અર્થપૂર્ણ રીતે જીવે જ છે. એટલે પૃથ્વી પરના જીવનમાં શૈતાન તેમનો નાશ કરીને તેમને ઈસુથી વિખૂટા નહીં પાડી શકે. આપણે ઈસુના હાથમાં છીએ. આપણને ઈસુના હાથમાં સોંપનાર પિતા છે. પિતા સર્વોપરી છે. શૈતાનનું પિતા આગળ કંઈ જ ના ચાલે. આપણે સ્વતંત્ર છીએ. આપણે ટૂંકી બુદ્ધિના છીએ. એટલે શૈતાનની લાલચથી ભોળવાઈ જઈને આપણે આપણી સ્વતંત્રતાનો દુરુપયોગ કરીએ છીએ અને પિતાની વિરુદ્ધ જઈએ છીએ. પણ પિતા આપણને ઈસુ દ્વારા તેમની પાસે પાછા લાવે છે. ઈસુ પોતાની વધુ ઓળખ આપે છે કે ઈસુ અને પરમપિતા એક જ છે. ઈસુએ જ આપણને પ્રભુની સાચી ઓળખ આપી છે કે આપણો પ્રભુ એક જ છે.
શરણં શરણં પિતાજી શરણં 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 ઈસુજી શરણં શરણં પવિત્ર આત્મા હે શરણં પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણં. આદિ અનાદિ હે યમ ઈશ્વર, સૌ સૃષ્ટિના હે સર્જનહાર. આદિ અનાદિ હે યમ ઈશ્વર, સૌ સૃષ્ટિના હે સર્જનહાર. સૌ પર રાખો રહેમત તમારી, સૌમાં વહાવો કૃપા તમારી. શરણં શરણં પિતાજી શરણં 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 ઈસુજી શરણં શરણં પવિત્ર આત્મા હે શરણં પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણં. જીવનદાતા પિતા પ્રભુ હે, સર્જન કેરા ઈશ્વર હે. જીવન દાતા પિતા પ્રભુ હે, સર્જન કેરા નાથ ઈશ્વર હે. જીવન દાન અમોને આપો, તેજ તમારું સઘળે વ્યાપો.
શરણમ શરણમ પિતાજી શરણમ, શરણમ શરણમ ઈસુજી શરણમ, શરણમ પવિત્ર આત્મા શરણમ, પાવન ત્રૈક્ય પરમેશ્વર શરણમ.